હાલો ગાઈ, જય શ્રી કૃષ્ણ. આજે રગડા પેટીસ બનાવી છે. તો જો એક સાઈડ છે ને બટેકાની ટીકી શેકાય છે અને એક સાઈડ વટાણાનો રગડો ઉકળે છે. આજે છે ને રગડા પેટીસ ખાવાનું મન થયું હતું ને, એટલે રગડા પેટીસ બનાવી છે. એક સાઈડ તો આ બટેકાની ટીકી શેકાય છે અને એક સાઈડ બટેકા, કાંદા ટમેટા કાપાઈને તૈયાર થઈ ગયા છે. તો રગડા પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો અમે બેસી ગયા છે રગડા પેટીસ ખાવા. જોઈને મોઢામાં પાણી આવે છે. જો આ પેટીસ શેકી લીધી છે, સેવ ઝીણી, તીખી ચટણી, ગળી ચટણી, કાંદા ટમેટા અને આ રગડો. અને તમને કોઈને વિચાર હોય રગડા પેટીસ ખાવાનો તો આવી જાય, પણ આજે જ હો, કાલ ન હોય.